Welcome to Solanki Education Digital. તો ચાલો, આજે આપણે શીખીશું ધોરણ પાંચ ગણિત ગમ્મત સ્વાધ્યાય પોથી પાઠ છે અગિયાર, ક્ષેત્રફળ અને પરિમિતિ. દાખલો પાંચમો, નીચે આપેલી આકૃતિઓની પરિમિતિ શોધો. પહેલો દાખલો, એની પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો. તો બે વત્તા બે ચાર, ચાર ને બે છ ને બે આઠ, એટલે આઠ સેન્ટીમીટર. બીજું, ચાર લંબચોરસ પરિમિતિ શોધીશું તો બધી બાજુનો સરવાળો. તો ચાર ને બે છ, છ ને ચાર દસ ને બે બાર, એટલે બાર સેન્ટીમીટર. બીજું, બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ, એટલે નવ સેન્ટીમીટર. બે ને બે ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને ત્રણ દસ, એટલે દસ દસ સેન્ટીમીટર. પાંચમું, ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર, એટલે બાર સેન્ટીમીટર. છઠ્ઠું, છ ને ચાર દસ, દસ ને છ સોળ, સોળ ને ચાર વીસ, એટલે વીસ સેન્ટીમીટર. છ ને ચાર દસ ને ત્રણ તેર, એટલે તેર સેન્ટીમીટર. આઠમું, બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ, નવ ને ચાર તેર, એટલે તેર સેન્ટીમીટર. નવમાની પરિમિતિ ગણીએ. બે ને ત્રણ પાંચ, પાંચ ને બે સાત, સાત ને ત્રણ દસ ને ચાર ચૌદ, એટલે ચૌદ સેન્ટીમીટર. દસમાની પરિમિતિ, પાંચ ને પાંચ દસ, દસ ને દસ વીસ, વીસ ને દસ ત્રીસ, એટલે ત્રીસ સેન્ટીમીટર.